હાડો લે, જલ્દી હાડો, જલ્દી હાડો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું થયું?
શું થયું?
લે અરે ચોરી કરવા જાવ તો આપણે રૂમાલ મોડે તો બાંધવો પડે, એટલે તે કોસ મેસ આવી જોઈએ ને.
એટલે હું કોમન સેન્સ, કોમન, હા કોમન સેન્સ.
એવું લે ઇંગ્લિશ. હા, ઇંગ્લિશમાં આવે ને.
જો ઇંગ્લિશ ના આવડતું હોય ને તો નહીં બોલવાનું બાપા.
શું નહીં બોલવાનું?
હા રૂમાલ, એ રૂમાલ, એ વાત સાચી. લે રૂમાલ બોલ.
પણ અત્યારથી બાંધે જ કોકના શક જાય એટલે ચોરી કરવા જઈએ ને પછી ત્યાં જઈને બાંધવાનો.
પણ કશું શક ના કોક મોઢું જોઈ
એ પણ આ રી ગાડી અહીંયા જ છે. ગાડી તો જ્યાં છે આપડી. બાંધી દો ફટાફટ ફટાફટ.
આ બધાને પહાડ.
એટલે હા, એ તો નહીં આવડતું યાર.
ઓય ઓય રમેશજી, લાકડા ભાઈ, એ લાકડા ભાઈ.
ખેંચ ખેંચ ખેંચ, રૂમાલ ખેંચ ને થોડાક આગળ.
હા કોકડા માર નાખ્યો હારો.
ચાલો વાળી જાય હાલો.
આ આડો, એ ચોરી કરે આડો. એ જોઈ લો, આ ગાડી છે અને આને
અચ્છા આને ગાડી કહેવાય.
આને ગાડી કહેવાય?
અચ્છા આને ગાડી કહેવાય,
લે
હા, બરાબર બરાબર.
બરોબર.
એટલે એમને કઉ છું, આના લોક તમને તોડવાનું. આ ગાડી છે, એને લોક તોડતા તમને શીખવાડ. જો આના આમ કરીએ ને
અહીં ચાવી નાખવાના આવો પણ આમાં તો હો નહીં.
હા,
એટલે ચાવી ઓછી આપણા જોડે છે તો ચોરી કરવા આવ્યા છીએ.
પણ એવું કઈક હોવું જોઈએ.
અરે એવા તો છે.
હા તો જો આના આમ
પણ એવું આવો છો ખરું લે.
હા એવું એવું આવો ને.
આના
અંદર પેલી પિન નાખીને આમ આમ નહીં કરતો બધા.
હા બરે એ બે.
હા, જો જો આવડત કરું તમને, આટલું તો આવડવું જોઈએ.
એવું તો જોયેલું, પણ હાચું ક્લીમ નથી થતું.
હા કરો કરો.
હા જો જો આ ખુલી ગયા છે ગાડી. લે આ નહીં લે, આ એરી ખોલ ને, આ ખોલ. જો હા,
ટેકનોલોજી લે ખુલી ગઈ.
હા ખોલી છે, ખોલી છે, ખોલી
ખબર પડી તમને?
પણ એવું શું કર્યું લે આને? ત્યાં
આ જોઈ લે,
ખોલી છે.
નીચે તો નહીં ચાઈ ખુલ્યું
જો આ એરી નીચે અહીંયા જો આ એક વાર પેલો વાયર આવે એ ખેંચી કાઢવાનો.
એવું.
હમ
બરાબર.
બરોબર.
હવે ખબર પડી ને?
અચ્છા એસી અંદર બેહવા દે.
તો આ પણ એ ખુલે આવો ચમનો ખોલવાનો
ભેગું રે આમ બાને કર. આ તો મારી ગાડી હે, ચોરી કરેલી છે.
હવા ના કરે લે.
ત્યારે તમને મારી જેમાં બીજી ગાડી આવે.
પણ એને આ આ તમને ખોલવાનો, આને ખોલવાનું બતાય.
હા એમ એ નહીં, એ અંદર જઈને ખુલી જાય ને પછી.
આ તમારી ગાડી હા, આ તમારી ગાડી હા.
હા એટલે આ ચોરી કરી લાયેલો છું હું.
તો બધી ગાડી હરખી ના એવું આ એવું છે ને એ ઉભો રહે લે.
લોક થઈ ગયો.
એ વાદાંબર
એ એ તો ભાઈ અત્યારે ના ખુલે.
રસ્તામાં ગાડી જોઈ હતી આપણે, ખબર વ્હાઈટ કલર ની આવી, એ ખોલીને બતાવો.
હા હા હા
હા એ તો કઈ મારી જ છે. એ તમે એ હવે ના, એ હવે તમે ખોલજો
હા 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 ના ના તમારે ખોલવાની.
તો ભાઈ તમે શીખશો તમને.
હા હા અમે ખોલ. હા
હા તો એ તમે ખોલજો. જોઈ લો આ ગાડી છે.
હા ને ભાઈ
એ એવું ના કહેતા ગાડી છે,
તોડ તો લે ભાઈ, તોડ તોડ.
પણ કાચ નહીં.
એટલે ગાડી ગાડી
થોડો એનો તમારે શીખવાનું.
આ તોડો સા તો લે એમ ના.
હું તો
એટલે તોડવાનું કીધું છે.
તમનું
તોડ નાખું.
તોડ ને
તોડવાનું.
હા કરે
એ લે એમ નહીં, નીચે હી કીધું તું ને કે આ ખેંચવાનો.
નીચે તોડું
હમ તો હમણાં મેં ચમનું તોડ્યું તું.
નેચે તોડ.
નહીં તૂટતો. પૂછો
એવું
જ્યાં તું ટ્રાય કર તું દે.
અલ્યા એ તો વાત કીધું તું, પણ અહીં તો હો ને વાયર
હસી હસી આમ નીચે આવી જો ને ડાયરેક્ટ આ ગયા તમને દેખાતું હશે.
એટલે બસ હજ નહીં જોતો.
હા
તગડે તગડે.
અલે અલે ગાડી
નહીં હા ના લે, આરા મસ્તી કરાવવાનો કોક જોઈ જાય તો.
હાલો હાલો આલો ચાલો.
આ તો
પણ ઘો- ઘોડો ઘોડો
તમે બતાવો, આ હારું પીધેલો કમ આવડતું નહીં.
સારું જાય તમારે કઉ નહીં આવડે. બે આવો, બે આવો, અંગાત ખબર પડે.
શીખવાડો, બતાવો.
અહીં જોવો,
એટલે ના મારીશ.
કૂતરું હોય.
અલે કૂતરું છે મારું હારું એ છે જાગે ના હરિયો કરતો હોય તો.
મેં મેં નહીં મારી.
નહીં શીખવાડું જો તમને.
એ ના ના, રવા દો, આવું નહીં કરો ફરી.
હા, આવું ને આવું નહીં કર્યું, આવું નહીં કર્યું.
આવું આવું નહીં. બતાવો હરકી.
ના પણ મેરા મને એમ કહો કે મને મારી તું કોને પાડી?
મને ખબર મને
મને મારી તું કોને પાડી?
આને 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 માર્યો,
આને આ તમે આગળ બેઠો તો ખબર છે ને, આને માર્યું પડે.
હજુ કહું, અમારે રહી જાજો.
આને માર્યું.
તમને હજુ ખબર નહીં મારી,
અને માના હું ખવડાવજો, માના હું ખવડાવજો.
માના.
જો તો બોલો ને કીધું માં ના કીધું ને.
હજુ તમને ખબર નહીં મારી હોવા.
હા બોલો, ખોલો ને.
હા હા હા, ખોલો જ ખરો.
નહીં ખોલી જાવ, તમને બાઈક શીખવાડું યાર.
ના ના ખોલો તે હવે ખોલો. તમે ચોર છો તો આગળ જોઈએ ને ખોલતા, પ્રોફેશનલ છો તો
આમાં ચાવી નાખવાની તો જ ખુલે. એ ચાવી મારે ઘેર પડી.
હા, ફિટ કર, ફિટ કર.
ખોટું આનું લોક તોડવું નહીં હતા.
હા, ખોલો જ.
આવડે છે ને કે નહીં? આ ત્યાં જોડતા
આવડા છે એ તો મારે પણ અત્યારે લોક તોડવું નહીં મારે.
હા, ફિટ કર દો.
હેડો બાઈક તો બાઈક નું પેલું એ લોક તોડતા છે.
આ, ગભરામણ થાય છે. હેલો.
હેડો બાઈક નું લોક તોડતા શીખવાડું. લેડો અહીંયા તે મારે બાઈક છે.
તો
આ ખંડેરમાં
એ હું લઈને
અચ્છા આર્યો.
તો દેખાય લે આના.
તમે ને કીધું આયો.
તમે નથી ભાઈ.
એટલે એટલે હું લઈને આવું છું હતા હવે બાઈક લઈને આવું તમે હતા.
હવે તો હવે
હમ
તમને શ્વાસ આવો હો? મને શ્વાસ નહીં આવે
બળી ના તો હારા ખોલશે થોડી થોડી વાર, નકર પડી જાય.
એટલે જ તો આમ ખોલતો રહેજો, આમ આમ કરતા રહે એટલે તમને હાલ લાગે. યા હું ફાયદા હો. હા, હમણાં નેકર છે પેલો
દંડો લે. આ પેલો આવે તેને બીવડાવે છે.
બીજે ને તું બીજે.
હું ને બીજો બીજો છે ને ક્યાં ખબર? આમ જો આને કે બીજું કહેવાય. આ પેલો આવે પેલા ખબર બીવડાવો આના મજા આવશે ને.
હા, ના ના ના,
થોડી હરિયો કરીએ.
નહીં બીવરાવ, નહીં બીવરાવો. હા, બાઈક લઈને આયા.
જો લઈને આવ્યો. ઉભા રહો.
બંધ કરી દો, પેટ્રોલ બચશે.
તો હું તો ચલવીને લઈને આવ્યો છું.
પણ આ ચાવી ચાલુ હતી.
આ શું છે? આવું બાઈક આ તો તૂટી ગયું.
જો આનો લે, આ તો ચોરી કરીને લાવ્યો છે.
એવું
ખેતરમાં ગયો તો ને તે પાસે ઉઠાઈ લઈને નાહી આવ્યો તો.
એવું
ઉભો રે, આનું સ્ટેરિંગ લોક કર, તમે તોડો.
કેવો લાગુ?
સ્ટેરિંગ લોક તોડતા શીખ.
કચરા જેવો લાગે.
કેવો લાગુ હું?
આ કપડા જો કર્યા રેતી મારોટી ના
ઉભો થા, ચલ હેડ. લે ઉભો થા ને.
ના ઉભો થઈ જાય ને મારશે ઉડો.
એક ફેરકી જે વાપરતો નહીં.
એ એ વાંધો. હા
આનું બાઈક તોડતા શીખ.
હા હા કરો.
લોક નહીં તોડવાનું, શીખવાનું નહીં.
એ તમે શીખવાડવાનું એ તો ખુલ્લું હો.
ખુલ્લું
એટલે લોક મેં તોડ નાખી દીધો, બગડી ગયું છે.
કેવી તોડ તું બતાવ તો.
નહીં, નહીં થતો, નહીં થતો.
અરે અરે લોક ચમનું ખુલ્લું રહી ગયું લે.
આ સેલ ચમ નહીં વાગતો મારા સર?
હમ
આ સેલ ચમ નહીં વાગતો?
લે
ચમ નહીં વાગતો?
લે આ શેલ છે.
તો શું છે?
લે કિક થી ચાલુ થાય લે આ રહ્યું.
કિક ચા હોય ક્યાં?
તો આ આ શેલ નહીં આવતો?
કિક ચાર્જ જોતો,
તમને બાઈક નહીં આવડતું શું?
કિક ચાર્જ જોતો
હા જો આ રહ્યું નહીં.
હા, થઈ ગયું, બંધ થઈ ગયું.
લે લે બગડી ગયો. મેં કઈ પૈસા ખોટા ખર્ચું એમ કરતા બહાર
હા, તો
થઈ ગયું.
મને આવડે. હા,
લઈને નાહી જાતો.
એટલે તમે બાઈક શીખવા આવ્યો છો
તો તો પડશે લે.
હવે તો પૂરા નોમો છે, આને પૈસા આલવા પડશે. બા પતી ગયું.
એ તો મેં ચો કઈ કર્યું છે?
મેં કર્યું.
શું કહો, હવે પતી ગયું.
હવે એને તોડવાનું જમનું
આના લોક છે ને તમે જો આ તો તૂટલું જ છે પણ તોય જે કહું તમને, જો આમ બેહવાનું બાઈક ઉપર અને અહીંયા આમ પકડવાનું અને એ જોરથી આમ લાતમાં દેવાની એટલે અંતે સ્ટીયરિંગ એટલે ના ભાગ ભાઈ.
છે તોડવાનો. હા, રૂડા પર ભાગી જાય.
અમે હું જો મારા શરીર દેખાય હું નહીં તોડ નાખતો.
મને તો લાગતું નહીં.
આનું નહીં, આનું તો તૂટલું જ છે.
પણ ટ્રાય કરો ને.
ના એટલે બધું જોરથી ના કરતા હોય તો પછી માં કોમ આવે.
પેલા બાઈક લઈને પડેલી આ આ પડશે બાઈક લઈને. હો,
આમ ને આમ.
હમ હમ આમ કઈ આમ આ બાજુ જોરથી આમ લાતમાં દેવાની એટલે તે અહીંયા ખેંચે એટલે તૂટી.
હા હા, મેં તો પાછી હેડો હેડો, આવડી ગયા તો.
હમ અરે વાપરો વાપરો અહીંયા આવો.
હા હા,
આપણે છે ને હવે ઘડીક નહીં આપણે જઈએ કોકના ઘેર ચોરી કરવા.
અરે અરે, કોકના ઘેર જવાય?
તો ચોરી કોને કહેવાય? તારે પોતાના ઘરમાં ચોરી કરવાની હોય
ચોરી શીખવા આવ્યો છું, શું કરવા આવ્યો છું?
એવું હોય તો યાર તમા
આના ઘરમાં જ ના હોય તો જીએ પેલા ચોરી કરવા.
ના આના ઘરમાં જઈએ એ વાત સાચી છે.
હા હા, બીજા ઘેર જઈએ. હા, મેં તો તમે હેડો લે, હેડો હેડો.
ના ચમ આવું થયું?
આ બાઈક મૂકવા
ના
એ તો મૂકશે આપણે, હેડો.
જવા દે ને પેલા.
ના શું થયું હવે? આવ્યો પાછો કીધું કે પણ કોકના ઘેર જઈએ. લે હા મને જવા દે.
આ શું કરે લે હવે? શું કરે લે?
લે બિયાહો ને બિયાહો હમણાં કોક જોઈ જશે તું. તમે લે એ બખારો ના કરશો કોક હસી હમણાં તમને ખોટા લાયા હમણાં મારા.
એટલે બે હવાર કીધું લે બે ને
વાઘ જેવો નહીં લાગતો?
આ તો કોઈ હું તો સટકતા સટકી પણ હું સટકતા સટકી જઈશ, વાપરી રહેજો.
હું વાઘ જેવો નહીં લાગતો? હા,
વાદળા જેવું લાગે છે.
એ આડો તાણ જો આ રહ્યું ઘર, એને એને મય જવાનું આપણે ચોરી કરવા હોય ને.
અરે બે હવાર કીધું લે બે ને.
કોઈ છે?
એટલે આમ ઠોકો ના હોય ઠોકે.
ખોલ ના ખોલ ના લે કર કાન નહીં છે. એટલે હું અલે કોણ લે બખા બખારો ના
અને પણ પૂછવું પૂછવું તો પડે ને.
ચોરી કરવા આયે તારા કાકાના ઘેર નહીં આયા આપણે ચોરી કરવા. આ દરવાજો લે લે કોમ થઈ ગયું આપણે.
તો પછી વાત
જો અમે તારું નહીં મારેલું.
એવું
ખોલ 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 ધીમે રે ધીમે રે ધીમે રે.
ગરીબ ઘર ના લાગે. ચાદરા ને બાદરા બાયણે બધી દીધા.
એ જે હોય આપણે અંદર મતલબ અવાજ ના કરવાનો.
એ ઉભા હોય એકદમ ના જવાય.
તો
લે તમે રહી ગયા આ કરો ને હેડો.
ઈ એટલે ઘરમાં કોઈ લાગતું નહીં આજે. કોમ થઈ ગયું આપણું જુઓ. લે ઓ લે લાઈટ પંખો કર.
લે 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 શાંતિ લે લે લે.
હા તો બેહવા નહીં આયા રે આપડે.
તો શું કરવા લે મારે મસ્ત હતો બે લે
એ અમને ગોદરી નહીં વાપરતા.
ગરીબ હે બે
અમીર રે અમીર જેવું છે એ તો જોતું.
એવું ચોરીનું લાગે બધું.
આમ જો સોફા બોફા બધું ઈ.
તે હો સ્વાદીનું લાગે છે.
હા બે
આ લઈ જવું ચોંધીનું હોય તો.
એ પછી કદી અંદર ઘરમાં પૂછી લો તમે.
સોચો પાછું હા
લે ઓય ઉભા થાવ ના ઉભા થાવ. કોક કોક આવી જશે માં બોલવાનું થાય છે.
ફટાફટ બધું કાઢી કાઢીને આડો.
તો હું કહું વાગરો આપણે ને અત્યારે
કોણ નહીં જાણું
હા હા જો શીખો અરે
ભલે ઘરમાં છીએ અત્યારે ઘરમાં ઉષા જોવા આપણે ઊભા છીએ તો
અરે વાત સાચી ને
તમે આના ચંપલ પહેરી કોના ઘરમાં અવાય?
વાત સાચી કાઢતા ઉભા
તું જ નહીં.
આપણે શીખવાનું પાઠ
બે તો નહીં ચોરી કરે
ચોરી શું કરીશું?
કોઈ નહીં કરવાનું
કોઈ નહીં લઈ લો બધું મૂકી દો. આ શું કરે? પીવું છે કોણ?
એમ ના એટલે યાર મારું હારું ઘરમાં કોઈ નહીં અને ઘરમાં કઈ નહીં હારું બધું દરિયા જાતા જ કરી મૂક્યું છે હારું. એક લે હું કરું તમે એક કામ કરો બે એક કામ કરો તમે બેન આવી એ તો આગળ ને થોડી એ કહું તમે આ બાજુ છાન ભાઈ આ બધી ચેક કરો હું અહીં બધી કરું
ના બગાડ્યું ભાઈબંધનો.
હા નહીં ઘઉં ના
છાન કોનો.
લે આ, હું તો ઘર નંબર બધું વાંકીને જતો. ઘરે ખુલ્લું, પંખો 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 ચાલુ હ. મને અવાજ આવે કોકનો. મારા હારા ચોરો ટાવ ચોરી કરવા આયા. લે દન દન બંદૂક બે બધું લઈને ફરી હોય. ચોરી કરવા આયા તમારા ના ના હો.
ઓ બા,
બહુ મારે.
મારો હારો મિલી નાહી ગયો.
આહા, બહુ માર્યા લાગે છે હારા. ચેટલી રહ્યા હારા, કલાક કર્યો. હા, રામાં ભંકાવ માર ખાઈ.
બહુ મારે, મારો હારે મેલીને જતો રહ્યો.
મારો મિલી નાહી ગયો.
કેવા જુડ્યા
ઉભો બતાવીએ.
ઉભા રહે બાપા.
ત્યાં મારું તમને તો આટલું પેલા ઉપર આઈ, આ- આ- આટલું તો તમને ઉપર પેલા નહીં માર્યો, એટલું મારો માર્યો.
જેવું લાગ્યું, જેવું માર્યો, હારતા મારે હમણાં.
તું એને તો દંડે દંડે મારે.
ના, એક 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 કામ કરો, એક કામ કરો, હવે આપડે કા- કાલે આવજો, કાલે સીધું આરામ કર લો આજે.
દંડે દંડે બેટન બેટન. હા, હું કોઈ નહીં આવવાનો હો કાલે. હું નહીં આવવાનો.
આવજો કાલે.
હા, આવ્યો.
સારું, ફોને ચોરી થઈ ગયો. ઓનલાઈન આવી ગયું, ખબર ના પડી ને ત્યારે આ ચોરી થઈ ગઈ. કંઈક કરવું પડશે.